હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું બનાવવાની છું મિક્સ દાલના દાલવડા. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. દાલવડા બનાવવા માટે આજે મેં ત્રણ જાતની દાળ લીધી છે, જેમાં ચણાની દાળ, મગની ફોતરાવાળી દાળ અને અડદની દાળ. તો ચણાની દાળનું માપ આપણે વધારે રાખવાનું છે, જેથી દાલવડા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનીને તૈયાર થાય છે. મગની ફોતરાવાળીની દાળની જગ્યાએ તમે મગની મોગર દાળ પણ લઈ શકો છો. હવે એક બાઉલમાં બધી જ દાળને મિક્સ કરી અને તેને ત્રણથી ચાર પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. હવે દાળને મેં ધોઈ લીધી છે, તો દાળમાં પાણી ઉમેરી અને તેને સાતથી આઠ કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. અને જો તમે દાળ પલાળવાનું ભૂલી ગયા હોય તો દાળને ગરમ પાણીમાં પલાળી અને દોઢ કલાક માટે રહેવા દઈ ત્યારબાદ તેનું ખીરું તૈયાર કરી શકો છો. હવે પાણી ઉમેર્યા બાદ દાળને ઢાંકીને સાતથી આઠ કલાક માટે રહેવા દઈશું. સાતથી આઠ કલાક બાદ તમે જોઈ શકો છો કે દાળ એકદમ સરસ રીતે પલળી ગઈ છે અને દાળનો દાણો તમે આ રીતે તોડશો તો આસાનીથી તૂટી જશે. હવે ખીરું બનાવવા માટે આ દાળ એકદમ પરફેક્ટ છે. હવે દાળમાંથી પાણી નિતારી અને મિક્સર જારમાં ઉમેરી અને તેને ક્રશ કરીને ખીરું તૈયાર કરી લઈશું. દાળને ક્રશ કરતી વખતે આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. મગની દાળના દાળવડા બધા જ બનાવતા હશો, પણ આ રીતે મિક્સ દાળના એકવાર દાળવડા બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ દાળવડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, સાથે સાથે દાળવડા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. હવે તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે, તો તેને એક પહોળા વાસણમાં કાઢી લઈશું. ખીરાને પહોળા વાસણમાં કાઢવાથી તેને મિક્સ કરતી વખતે એકદમ સરળતાથી મિક્સ થઈ જાય છે. હવે તે જ મિક્સર જારમાં બાકીની વધેલી દાળ પણ ક્રશ કરી લઈશું. દાળને ક્રશ કરતી વખતે તમે આદુ મરચાં લસણ ઉમેરી શકો છો. આજે હું ફક્ત લીલા મરચાંનો જ ઉપયોગ કરવાની છું અને જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. દાલવડામાં તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. હવે દાળને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બીજી દાળ પણ ક્રશ થઈ ગઈ છે. તો આ ખીરાને પણ હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ ખીરામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. આજે હું દાલવડાના ખીરામાં કોઈપણ જાતનો સોડા કે પછી ઈનોનો ઉપયોગ નથી કરવાની. તો મીઠું ઉમેર્યા બાદ ખીરાને આપણે એક જ દિશામાં પાંચ મિનિટ માટે સતત આ રીતે હલાવતા રહેવાનું છે. આ રીતે કરવાથી ખીરામાં હવા ભરાય છે અને ખીરું આપણું એકદમ ફ્લફી બનીને તૈયાર થાય છે અને દાલવડા એકદમ સોફ્ટ બને છે.
દાળને જ્યારે તમે ક્રશ કરશો ત્યારે ખીરાનો કલર થોડો ડાર્ક દેખાશે, પણ પાંચ મિનિટ બાદ આ રીતે જેમ જેમ તમે સતત હલાવતા રહેશો તેમ તેમ ખીરાનો કલર થોડો લાઇટ થતો દેખાશે. હવે દાલવડા બનાવવા માટે ખીરું એકદમ પરફેક્ટ બની ગયું છે. તો ચલો દાલવડા તળી લઈએ. દાલવડા તળવા માટે મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને પછી જ દાલવડા આ રીતે તેલમાં મૂકવાના. જો તમે તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખશો તો દાલવડા અંદરથી કાચા રહી જશે, જેથી સ્લો ફ્લેમ પર જ આપણે તેને તળીશું. તમારે નાના મોટા જે સાઇઝના દાલવડા બનાવવા હોય તે રીતે તમે બનાવી શકો છો. આ ખીરામાં તમારે ડુંગળી ઉમેરવી હોય તો તમે ડુંગળી પણ ઉમેરી શકો છો. હવે દાલવડાને થોડી થોડી વારે ઝારાની મદદથી આ રીતે પલટાવતા જઈશું, જેથી દાલવડા બધી જ બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ જાય. તો છે ને ઈનો કે સોડાના ઉપયોગ વગર જ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા દાલવડા બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો હવે તમે જોઈ શકો છો કે દાલવડાનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો તેને આ રીતે તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. જો તમારે દાલવડા વધારે ક્રિસ્પી તળવા હોય તો એકવાર તળીને તેને કાઢી લેવાના, ત્યારબાદ ફરીવાર તેને તળી લેવાના. આ રીતે કરવાથી દાલવડા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય છે. હવે તેવી રીતે બીજા બધા દાલવડા તળીને તૈયાર કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે બીજા દાલવડા પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ દાલવડાને આપણે લીલા મરચાં અને ડુંગળી સાથે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે.